ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ઉત્તરાયણના પતંગનું ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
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 હું છું પતંગ ને પ્રભુ છે દોરી, કેવી જામી અમારી જોડી... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
હું છું પતંગ ને પ્રભુ છે દોરી, કેવી જામી અમારી જોડી... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
મેં તો પ્રેમથી પતંગ સજાવી, એમાં દિલડાની દોરી લગાવી... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
મેં તો પ્રેમની પતંગ સજાવી, એમાં દિલડાની દોરી લગાવી... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
મેં તો જમીન પરથી ઉડાવી, ઊંચા ગગનમાં લહેરાવી... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
મેં તો જમીન પરથી ઉડાવી, ઊંચા ગગનમાં લહેરાવી... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
મેં તો સોંપ્યું સુકાન એના હાથે, પછી ચિંતા કરું શા માટે... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
મેં તો સોંપ્યું સુકાન એના હાથે, પછી ચિંતા કરું શા માટે... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
પ્રભુ જેમ ઉડાવે તેમ હું ઉડું, પ્રભુ જેમ ઝુકાવે તેમ હું ઝૂકું... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
પ્રભુ જેમ ઉડાવે તેમ હું ઉડું, પ્રભુ જેમ ઝુકાવે તેમ હું ઝૂકું...
ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
મને ઊંધિયું ને પૂરી ભાવે, પ્રભુ ગરમ જલેબી જમાડે. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
મને ઊંધિયું ને પૂરી ભાવે, પ્રભુ ગરમ જલેબી જમાડે. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
જેમ તલ સાકરની ચીક્કી, મારા પ્રભુની ભાઈબંધી પાકી. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
જેમ તલ સાકરની ચીક્કી, મારી પ્રભુની ભાઈબંધી પાકી. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
જેમ ઘી ગોળ મમરાના લાડુ, જેમ પ્રભુ નચાવે તેમ નાચું. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
જેમ ઘી ગોળ મમરાના લાડુ, જેમ પ્રભુ નચાવે તેમ હું નાચું. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
કોઈ ભક્તિની પતંગ ના કાપે, એને ઉડાવી છે દ્વારકાના નાથે. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
કોઈ ભક્તિની પતંગ ના કાપે, એને ઉડાવી છે દ્વારિકાના નાથે. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
જેમ પતંગ રંગ જમાવ્યો, ભક્ત મંડળ જગતમાં ફાવ્યો. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
જેમ પતંગ રંગ જમાવ્યો, ભક્ત મંડળ જગતમાં ફાવ્યો. ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
ઉડી
ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ... ઉડી ઉડી રે પતંગ કેવી ઉડી રે પતંગ...
જય દ્વારકાધીશ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.